ઓળખીને આ બંને બેન આવી ગયા છે ને બેન, તમારું ગામ કયું?
મીઠાપુર.
આ મીઠાપુર રહી છે ને, દરરોજ અમારા વ્લોગ જો એમ ને?
હા, બહુ મસ્ત.
હા, દરરોજ જોવે.
તમે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને આ બે ભાઈને બે બેને સપોર્ટ કરજો ફૂલ.
હું કે જોશના નખરા જોવાની મજા આવે તમને?
હા હો, બહુ.
મારા નખરા જ પાછા જ હોય.
સ્મેલ લેતી હતી કે
હા, એ કે સ્મેલ કેવા આવે આમ સ્મેલ
એટલે સ્મેલ લઈને ખાવાનું હોય કે હું શીખ આવું?
તો ટેસ્ટ.
તમારે 10-10 રૂપિયા.
હે ના, 5-5 રૂપિયા ભાઈ, એટલું મોંઘું નહીં આવે અમને.
ના ના, 5-5 રૂપિયા.
હાલો વાંધો ને, હાલો બસ. શીતલબેન, મજા તો આવી ને બેન?
ફૂલ મોજ પડી ગયો ભાઈ. આવી મજા અમે એકે વાર કરી નથી.
તટ ઉપર ને ભાઈ ટિકિટ લઈ લીધી, કેમ કે આપણે સોમનાથ આવો એટલે ભાઈ દરિયા કિનારા નહીં.
જય પવન પુત્ર હનુમાન.
આ સોમનાથ ટ્રસ્ટ વાળા લોકો 5-5 રૂપિયા પર લેવા અહીંયા આવવા માટે ને.
બહુ મોટી ટિકિટ હોય બાકી સોમનાથમાં 5 રૂપિયા એટલે
એટલે અહીંયા અમે આવીને ભાઈ એક ઊંટ ભાડે લઈ લીધું છે. આખો દિવસ જેટલો વેપાર થાય ને એટલો કરવાનો છે. અમે આખું
આપણા પૈસા કમાવાના આજે સોમનાથમાં.
અમે હે ને.
આપણે તો એકવાર અમે દ્વારકા બેઠા, નાની હતી ત્યાંથી બી ગયા, હવે તો ક્યારે બેસું જ નહીં. બસ કરો હવે, બસ કરો.
કાં બસ કરીએ?
આ કેટલું ખાવો જો હવે ખાલી.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મોગલ. કાલનો વ્લોગ જોયો છે, બધાને ખબર છે કે અમે કાલે સાંજે પહોંચી ગયા હતા ઘરે. અને આમને તો ભાઈ તમને ખબર છે, દ્વારકાથી સીધા ઘરે જ લેતા આવ્યા.
બાકી આપણે હે ને દ્વારકાથી ડાયરેક્ટ અહીંયા સોમનાથ જ પહોંચી ગયા, જોયું.
ઘરે જ ન જવા દીધા એમ ને.
ઘરે જવા જ નથી દીધા એટલે.
અને કાલે રાત્રે કેમ મજા આવી ગઈ ને? તો નીંદર બિંદર તો આવી ગઈ ને?
ઓહો, એકદમ.
અને ફેમિલી, અત્યારે અમે જાય છે ભાઈ સોમનાથ દાદાના દર્શન કરવા લઈ જાય, કેમ કે એ આપણે અહીંયા ગયા ને દ્વારકાધીશના દર્શન કરવા લઈ ગયા, તો આપણે સોમનાથના દર્શન કરવા લઈ જાય. અહીંયાથી એક Bhalka tirth જાઉં ને હજી ટૂંકમાં આજ સાંજ સુધી તો ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે. રેડી થઈ ગયા છે ને ભાગું ને જોશના. હાલ પાણી પાણી તો લઈ લીધું ને હું.
બધું રેડી છે.
જોશનાબેન, નક્કી કરી લીધું કે આપણે કોઈનો ઉપકાર.
હવે સોમનાથ દાદાના મંદિરમાં પટાંગણમાં એન્ટ્રી થઈ ગયા છે ને સામે ભાઈ દર્શન કરવા જવાનું છે. પણ અમે દર્શન કરવા જતા હતા ને એ પેલા જો દાદા છે ને સોમનાથ મહાદેવનું મસ્ત તિલક લગાવી દીધું છે અને નાની છોકરી આવી ને એને લગાવી દીધું છે. ને જોશનાએ કાલે આપણે ક્યાં ગયા હતા? જોશના તે કર્યું હતું આપણે ઓલું મહાદેવનું, આપણે નાગેશ્વર કા
આપણે જતા
નાગેશ્વર, હા,
નાગેશ્વર ગયા ને તે કાલે મમ્મી દીકરા બે કર્યું હતું. એટલે કે હવે આજે કે હાલે કે ઓલા ભોળિયાનાથમાં,
આપણે તો હાલે, આપણે તો ઈ નવા હતા.
એટલે કે ભોળાનાથ આજ માની જાય. ફેમિલી ને જાય એ બાજુ મોબાઈલ જમા કરાવવો પડશે, કેમ કે તમને તો બધાને ખ્યાલ જ છે યાર, જે લોકલ છે એ બધાને કે અહીંયા મોબાઈલ અલાઉડ છે જ નહીં. ફેમિલી, મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે અત્યારે અમે છે સમુદ્ર તટ ઉપર ને ભાઈ ટિકિટ લઈ લીધી, કેમ કે આપણે સોમનાથ આવો એટલે ભાઈ દરિયા કિનારા નહીં.
જય પવન પુત્ર હનુમાન.
આ સોમનાથ ટ્રસ્ટ વાળા લોકો 5-5 રૂપિયા પર લેવા અહીંયા આવવા માટે ને.
બહુ મોટી ટિકિટ હોય બાકી સોમનાથમાં 5 રૂપિયા એટલે
અને દર્શન તો વ્યવસ્થિત છે ને તમારે બેને?
એકદમ જોરદાર પરફેક્ટ રીતે થઈ ગયા
હા જોશના,
પણ હનુમાન બાપા કઈ બેહાડ દીધા એ તો મને ખબર નથી,
દર્શન, મજા આવી.
આ ફેમિલી હનુમાન દાદા જોશના અહીંયા આવી. આ તું કઈ છેલ્લે આવી હતી?
મને યાદ નથી.
તો પછી ફેમિલી આને એ નથી, હું તો ભાઈ 3-4 વાર આવી ગયો, તમે બધા બ્લોગ જોયો હશે બરાબર. હું તો કોક આવે એટલે એના ભેગો આવતો જ હોય, આપણે તો આવીએ એટલે કોક આવી જ જવાનું.
તો તમે મને લઈ આવો નહીં તો હું ને ક્યાંથી ખબર હોય?
તું આવી નહીં તો શું કરું? એ તો આજે શીતલબેન તમે હતા ને એટલે આવી, બાકી આવી નહીં. વાહ
હા, હિરલ માસી નો ડાયલોગ બોલે બોલો તો હું કહેતા હતા?
એ ભાઈ,
વાળ વાહે એડો ભી.
ભાઈ ભાઈ દરિયા આવીને જોશના મને એમ કે કાલ દ્વારકા બધી મારે રેખડા હતા, ઊંટ ઉપર નતા બેહાડ્યા, તો આજે કે બેહાડશો બેહું તારે?
હા,
પછી
મારે ન બેહું.
ના ના બેસાડવા જ છે તો ઘસડીને બેસાડવા જ છે.
પછી ઊભું થાય ને ત્યાં બહુ રાયડું નાખે. એક વાર ત્યાં આપણે ટ્રાય કરી હતી કા?
નહીં, સોમનાથમાં.
હા, એટલે તમારે બેહું.
આપણે તો એકવાર અમે દ્વારકા બેઠા, નાની હતી ત્યાંથી બી ગયા, હવે તો ક્યારે બેસું જ નહીં.
હું એ ફેમિલી યાર વિશ્વાસ ના કરું એટલે હું તો ક્યારે બેતો નથી. અહીંયા તો પબ્લિક ઘણી ખરી છે, એ બધી બેસે ને. બાકી જો અહીંયા હનુમાન દાદા ઉભા છે ને, હા અમે જો ભાઈ સોમનાથ મહાદેવનું મંદિર. એટલે અહીંયા અમે આવીને ભાઈ એક ઊંટ ભાડે લઈ લીધું છે. આખો દિવસ જેટલો વેપાર થાય ને એટલો કરવાનો છે. અમે આખું
આપણા પૈસા કમાવાના આજે સોમનાથમાં.
અમે હે ને ઉધડું લઈ લીધું. આ જો આ હે ને ભાઈ ઉધડું લઈ લીધું. આનું નામ તો મને નથી આવડતું, અમારે પૂછવું પડશે બરાબર. અમે આખો દિવસ અહીંયા હવે ભાડા કરીશું કા,
આપણે સુંદરી મુંદરી નામ રાખી દે બીજું.
અને અમે આખા દિવસ અમારા બેન ભાઈને છે ને ભાડા કરવાના છે. પેલું ઘરાક અમારું કોણ છે ખબર છે? જોશનાને બેહાડવાની છે કા.
હા,
જોશનાથી શરૂઆત કરીએ ને તો અમારો વેપાર બહુ સારો થાય. એટલે જોશનાને પેલા પૂછીએ કે ભાઈ તારે અમારે બેવું છે જોશના, અમારે પેલું ઘરાક તો અમારું તું બરાબર, એટલે તારે કેટલા દેવા બોલ, હાલ બેસી જા. અમે આખો દી ભાડે રાખ્યું ને નથી દેવું, વિશ્વાસ નથી. ફેમિલી પહોંચી ગયા છે Bhalka tirth, અખિલ બ્રહ્માના નાથના પાછા દર્શન કરવાના છે. હવે આપણે ભાઈ ભાગ્યશાળી કેટલા જોશના, કાલે કાનુડાના દર્શન કર્યા ના કે કાલે તો ભાઈ જ્યાં દ્વારકામાં અહીંયા રાજ કર્યું હતું ને જ્યાં રાજાશાહી હતી ત્યાં દર્શન કર્યા ને આજે અમે દર્શન કરવા આવ્યા અહીંયા Bhalka tirth.
કાનુડો
અને જો એન્ટર થાય ભેગા જોશના કાચબો દેખાય જો જો અહીંયા ક્યાંક આ ખૂણામાં બતાવે છે, આમાં ક્યાંક જાય.
દરિયામાં
આ તને કીધું દેખાય બહુ થયો સેટે. તમને કાચબો દેખાય શીતલબેન?
હું એ જ વિચારું ક્યાં હે.
દરિયામાં.
આ જોશના દેખાઈ ગયો. જો ફેમિલી તમને બધાના કાનુડાના દર્શન કરાવું. જો અત્યારે મંદિરે પહોંચી ગયા અને જો ભાઈ અહીંયા જો બેઠો છે દ્વારકાધીશ. તો ફેમિલી કાળિયા ઠાકરના દર્શન કરી લીધા છે અને બહુ મજા આવી ગઈ. જગ્યા તો તમને ખબર છે એટલી પવિત્ર છે, કેમ કે અખિલ બ્રહ્માના નાથે જો છેલ્લા શ્વાસ લીધા હોય ને ફેમિલી તો કઈ જગ્યા બહુ એટલે બહુ પવિત્ર છે ને અહીંયા આવો એટલે કેમ દાદા મજા આવી ગઈ ને તમને, કઈ ઘટે બાકી હે?
બહુ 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 મજા.
અને ફેમિલી જો અહીંયાથી હવે છે ને દર્શન કરીને હવે સીધા નાસ્તો પાણી થોડું કરવાનું છે ને પછી જાય છે ઘરે. ને તમને બધાને પણ કૃષ્ણ ભગવાન દર્શન કર્યા છે ને હું કે શીતલબેન મજા તો આવી ને બેન?
ફૂલ મોજ પડી ગયો ભાઈ, આવી મજા અમે એકે વાર કરી નથી શાયદ.
આ કૃષ્ણના કારણથી જ આ લીલા આ ધરતી ઉપર લીલી,
હા
હા,
હા, અહીંયા અમે આ પવિત્ર જગ્યા ઉપર દર્શન કરવા આવ્યા, એ તો અમારા માટે એકદમ મોટી વાત કહેવાય ભાવેશભાઈ.
નકર
અને હમણાં પૂનમ થોડાક દિવસ પહેલા હતી ને મને કે હાલું નહીં કે દર્શન કરવા જાય, ત્યાં પણ અમે બે આવ્યા હતા. કારણ કે થોડાક દિવસ થોડોક સમય થયો કાજોસના.
આ પૂનમ ગઈ નહીં ને ઓલી પૂનમ.
આજે એટલી બધી ટ્રાફિક પણ નથી એટલે બહુ મજા આવી, શાંતિપૂર્વક દર્શન થયા.
બહુ શાંતિ.
અને આ શીતલબેન એને અહીંયા ખાસ મારે લઈ આવવાના હતા, કેમ કે યાર કાનુડાના દર્શન અહીંયા કાલ કરાવ્યા હતા ને એટલે મેં કીધું આજે તમને જ્યાં કાલે તો ભાઈ જ્યાં દ્વારકાધીશ ત્યાં લઈ ગયા હતા, ક્યાં જ્યાં અહીંયા રાજાશાહી કરી ત્યાં તો એ રાજા હતા, અહીંયા તો અહીંયા બધું એનું ત્યાગ કરીને બધી છોડી દીધું હતું ફેમિલી અહીંયા આવીને. અહીંયા કાલના રખડે ને પ્રશ્ન એક જ થાય, મેં મોજા શીતલબેને મોજા અને આ મોજા વિના ચાલે કે તમે એ કે બધી કે તડકે હાલી શકો અને મને એ કે ગમે ત્યાં હાલવું એમ તડકે તો તારે પહેર લેવાય ને, ના ગમે એમ તો ફેર ન ગમે તો અમારો વાંક થોડો છે, તો પછી તડકો એને પગું તપાવવા પડે બરાબર ને ફેમિલી?
હું ન હાલું તો ન ગમે.
પહેર લેવાય ને મજા, પહેરી લેવાય ને તો.
હા એ જ ને, પછી આપણે ઓલું કરવું પડે કા હાલ લે હાલ લઈ લે યાર, તો પછી બસ.
મારા પાસે મલક છે.
ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે અમારા પેરોટમાં ભાઈ. અને જો અમને નાસ્તો કરવાનો હતો ને તો જો આ દહીંવાળા જોશના છે, તો આમ તો પેલા તો હમણાં શું કરતી હતી, સ્મેલ લેતી હતી કે
હા, એ સ્મેલ કેવા આવે આમ સ્મેલ
એટલે સ્મેલ લઈને ખાવાનું હોય કે શું છે, કેવા છે તમને ભાઈ?
કેવો ટેસ્ટ? હવે ટેસ્ટ કરીને કઈ પછી ખબર પડે. ના ભાઈ બોલો,
આને તો આમ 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 કરી નાખ્યો. લાવો તમે જોવું છું, તમને ભાઈ કે નહીં? ઠીક ઠીક છે, ઠીક ઠીક છે, અહીંયા ઠીક ઠીક. ના તો આમ આમ થઈ ગયું. બોલો જોશના, આમાં ઓલા મજા ન આવી ને તો હવે આમાં તો મજા આવી છે ને, એ તો મને કે એકવાર.
ટેસ્ટ કરીને પછી ખબર પડશે.
આને એકમાં મજા નથી આવતી. એ ભાઈ એને મજા ના આવે કે ન આવે, હું છે ને મારું ખાઈ લઉં ભાઈ, મને તો બહુ મજા આવી છે. તો ફેમિલી હવે જોશનાને બે વસ્તુમાં શીતલબેન મજા ન આવી ને આમ આમ કરી નાખ્યું હતું ને, આમાં જોઈ ને આમાં એમ કહે જ નહીં.
આમાં હવે જોવાય
શું કે આમાં એમ ના પડી જતું તો આડી કાલામાં દણ. જો અમે તો તીખી એક ખાધી, આને તીખી, શીતલબેનને બહુ છે ને તીખું નથી ભાવતું કા, એટલે મેં
તીખું આપણે બહુ ખાતા ને જરાય તીખું નહીં.
અમે ભાઈ ગરમા ગરમ બનીને ત્યાં ઠરવા દેવી પડી. ધગે કે જોશના આમાં ઠારી તો તે ફૂંકતો મારે. હા, નાસ્તો કરતા હતા ને કે જોશનાને ઓળખીને આ બંને બેન આવી ગયા છે ને. બેન તમારું ગામ કયું?
મીઠાપુર.
આ મીઠાપુર રહે છે ને, દરરોજ અમારા વ્લોગ જો એમ ને.
હા, બહુ મસ્ત.
હા, દરરોજ જોવે.
તમે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને આ બે ભાઈને બી બેને સપોર્ટ કરજો ફૂલ.
હું કે આ જોશના નખરા જોવાની મજા આવે તમને?
હા હો, બહુ.
મારા નખરા જ પાછા જોઈ.
એટલે આમ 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 જતા હતા ને ક્રિમિનલ કાઢવા જતા હતા, પણ ત્યાંથી દેખી ગયા એટલે જોશ દેખીને ફટાફટ એમ કે ઓ જોશ હું વાત છે. મેં કીધું જોશનાની ફેન ફોલોઈંગ તો સારી લાગે, હું વાત છે.
તો હોય તો ગોરે ને લે.
એટલે મીઠાપુર ક્યારે આવશું ને તો તમારા ઘરે ફાઇનલ આવશું, બરાબર?
બસ કરો હવે, બસ કરો.
કાં બસ કરીએ?
આ કેટલું ખાવો જો હવે ખાલી આ વેરાવળનો ફેમસ ગોલો જો.
તમારે ખાવો તો તમે હવે લઈને બેઠા ને ખૂટાડતા નથી, તો પછી પૈસા તો વસૂલ કરવા ને મારે.
હા જો એટલો મોટો ગોલો ને આપણાથી તો એમે કોઈ દિવસ ખૂટે નહીં. અને બાકી હે ને ભાવેશભાઈ અને ટેસ્ટ છેડી બાકી હે ને ગોલાને કરાવ નાખ્યો. સોમનાથમાં આપણે કઈ બાકી જ નથી રહેવા દીધું નહીં.
હજી તો
તો પછી અહીંયા આવ્યા તો અમારે બધું ખવડાવવું તો પડે.
હા
હજી રોજના રોકાણા નહીં બાકી પાણીપુરી પર ખવડાવે 4 વાગે ની પાણીપુરી, એટલે તમે આમ કઈ ઘટે નહીં.
એટલે રેકડીને ખવડાવે કે મારા હાથને ખવડાવે?
ના ના રેકડી ઓલો આપણે હું ક્યાં ખાવા તને લઈ જાઉં, પછી મારા નામથી તને ખવડાવે.
હા.
ત્યાં
ભાઈ ભાઈ બાકી હે ને ફૂલ મોજ પડી ગઈ હે. આગળ વિડીયો જોતા રહેજો. હવે જઈ હે આગળ પરેશભાઈ ના ઘરે, ત્યાં જઈને મળશે ડાયરેક્ટ.
પરેશભાઈ ના ઘરે
ભાવેશભાઈ વ્લોગ ચાલુ કરી દેશે.
કે છે પરેશભાઈ ના ઘરે ને અહીંયા આવીએ એટલે છે ને ભારતી પાણીનો શીશો જ લઈ આવે, શરબત બરબત ન લઈ આવે કે પાણીમાં આકાવી લો.
તું આઈ પેલા પાણી તો પીવું પડે કે એમનેમ ડાયરેક્ટ શરબત પી દઉં?
પછી પાણી પાઈ દે પછી શરબત તમારે કેમ પીવું? જા મહેમાન ત્યાંથી ધક્કો ખાધો છે, દ્વારકાથી આવ્યા મહેમાનો.
હજી પાણી પી આરામથી બેહે પછી શરબત છોડાવો હે.
હા, એમાં ફેમિલી પાસે એમ કે તું લીંબુ લેતા આવ્યો તો હું શરબત બનાવે ગા, તારું એવું છે ને?
મસ્ત હોય છે, અલગ છે.
હા છે લીંબુ, હું વાત છે ને.
અલગ છે. તું લઈ એનું શરબત કર દે તો દિનેશ.
ના નહીં નહીં, મારે તો મેં તો ફેમિલી હમણાં પીધું અને હવે હમણાં તો પરેશભાઈને કામ તો બધી જોર જોરથી ઉપાડ લીધું. રોટલા શું કે લાદી બધી નખવી લીધી હે, પચ્ચા પચ્ચા હે ભાઈ. પણ ભાઈ બહુ પચ્ચા સાપતા લાગે નહીં ભાઈ તમે હમણાં હે?
ડોલર આપે ડોલર.
જોશને ઓલી તેજુરી લીધી ને એમાંથી.
એવું છે? હવે પછી એસી નો ભાઈ નખો, હાલો ફટાફટ, કે ઓર્ડર આપી દીધો, હમણાં આવે જ છે.
મેં તો 1 ટનનું કીધું, જોશના કે 2 ટનનું નાખી કે પૈસા ઘટા તો લઈ જજો. મેં કીધું કઈ વાંધો નહીં.
હે, તારે આવક જબરી લાગે હું.
તેજુરી છે ને બાપ, 400 કિલો વજનની, ખબર છે ને?
હા, એમાં એના નામના ગદની મહિકા તો એ છે ફેમિલી, એવું લાગે ભાઈ. મારે જોવું જોઈએ, થોડા ઘણા ઘટે તો મને કંઈક આપજે હો.
લઈ જાજો, લઈ જાજો.
એટલે આ હાઈસિકમાં માની ગયે આખે સોડાની થારી ઉપાડીને લેતા.
અમે પણ ભાઈ આગળ જુનાગઢ ગયા હતા, મારે બેબીને દવાખાને લઈ જતા, આગળ આવ્યા તો બેનને.
આ જો હેતવી ઢોર નાખી. ફેમિલી, થોડુંક લેટ થઈ ગયું ઇમરજન્સીમાં ભાઈ. શીતલબેન અને દાદાને બંનેને હું વેરાવળ બસ સ્ટેશન પાછું મૂકવા આવ્યો છું ઘરેથી પરેશભાઈના ગયા પછી. અને બસ જો હવે છે ને એને બસમાં બેહાડી દીધા છે. અને ભાઈ, દીદીને તે ટાટા કેમ કીધા હતા નક્ષ? દીદીને ટાટા કેમ કીધા હતા? હા, અને ભાઈ દીદીને ટાટા કરી દીધા છે નક્ષ. અને ભાઈ એટલી ફટાફટ બસ આવી ગઈ ને કે એ સીધા બેસીને વયા ગયા, બહુ ટાઈમ ના મળ્યો. હા હા, અહીંયા જો બસ આવી એમ કહીને. અને બસ તો બાકી આજના વ્લોગમાં આટલું જ ફેમિલી. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવો વ્લોગ લઈને આવું ગયા છું, તો તમે બધું ધ્યાન રાખજો. ફૂલ મજા આવી ગઈ. શીતલબેનને આજે આવ્યા, અમે અહીંયા દ્વારકા ગયા હતા ફેમિલી, કાંઈ ઘટે નહીં ને એવી મજા આવી ગઈ છે. ટૂંક સમયમાં પાછા એ એના મમ્મી પપ્પાને બધા આવશે. અત્યારે બસમાં બેસી ગયા છે ને મેં એને કીધું શીતલબેન પહોંચો એટલે મને ફોન કરી દેજો. બાકી તમને બધાના વ્લોગ કેવા લાગે જરી કમેન્ટ કરીને કહેતા રહેજો ફેમિલી. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બાય બાય ફેમિલી, એક નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો.